ડભોઈ તાલુકાના મંડાળા ગામમાં માતાપિતાની પાવન સ્મૃતિને સમર્પિત એક સ્મરણીય અને ગૌરવસભર પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું ડભોઈ તાલુકાના મંડાળા ગામના વતની અને હાલ યુએસએ સ્થિત રાજેન્દ્રભાઈ મધુસૂદનભાઈ પટેલ તથા અખંડ સૌભાગ્યવતી ગીતાબેન રાજેન્દ્રભાઈ પટેલ દ્વારા પોતાના માતા પિતાની સ્મૃતિમાં ગામના પ્રવેશદ્વાર તરીકે નિર્મિત મધુહંસ દ્વારા દ્વારનું ભવ્ય લોકાર્પણ સમારંભ યોજાયો હતો આ લોકાર્પણ કાર્યક્રમ પટેલ સમાન સંગઠન ટીમના આયોજન હેઠળ યોજાયો હતો જેમાં મુખ્ય મહેમાન તરીકે માજી ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલ અને રમણભાઈ પટેલના વરદ હસ્તે મધુહંસ દ્વારનું લોકાર્પણ તથા ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે રોશનભાઈ મહેતા રાજુભાઈ ચૌહાણ દિલીપભાઈ નાગજીભાઈ પટેલ અમરસિંહભાઈ પટેલ સબીરભાઈ છીબુલાલ ભટ્ટ સુધારકભાઈ પટેલ વિનુભાઈ નથુભાઈ પટેલ તેમજ વડોદરા જિલ્લા કેળવણી પ્રમુખ ડભોઈ શશિકાંતભાઈ પટેલ સહિતના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા સમારંભ દરમિયાન માજી ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલ પોતાના ઉદબોધનમાં જણાવ્યું કે પ્રવેશ દ્વારે માત્ર માળખું નથી પરંતુ તે ગામની એકતા શક્તિ અને સંસ્કૃતિનું પ્રતિબિંબ છે દાતાએ દાન આપ્યું હોવા છતાંય જો ગામની એકતા અને સહકાર ન હોય તો કોઈ પણ સારું કાર્ય સફળ થતું નથી તેમને દાતાશ્રીના પરિવાર સાથે સાથે પ્રવેશ દ્વારના નિર્માણમાં જોડાયેલા તમામ વડીલો અને યુવાનોને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા તેમણે વધુમાં જણાવ્યું કે પ્રવેશ દ્વાર સામે વાઘેશ્વરી માતાનું મંદિર અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા આધ્યાત્મિકતા અને લોખંડી શક્તિનું સુંદર પ્રતિક બની છે પૌરાણિક કાળથી પ્રવેશ દ્વારો ગામને નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપતા આવ્યા છે અને મંડાળા ગામનું મધુહંસ દ્વાર પણ ગામમાં શાંતિ સુખ અને સૌહાર્દની ભાવના જળવાય તે માટે સકારાત્મક શક્તિનું પ્રતિક બનશે આ શુભ પ્રસંગે પટેલ સમાજના સર્વ સભ્યો ગામના નાગરિકો તથા આસપાસના વિસ્તારના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને ભવ્ય સફળતા પ્રાપ્ત થઈ હતી મંડાળા ગામના મુખ્ય પ્રવેશ દ્વાર મધુહંસ દ્વારનો આજે શુભારંભ થઈ રહ્યો છે આજના આ પ્રસંગે હું સમગ્ર ગામજનોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું આ પ્રવેશ દ્વાર એ ગામ માટે એક ગૌરવ સમાન બની રહે ગામની એક આગવી ઓળખ પૂરી પાડે અને ગામની શાંતિ અને સમૃદ્ધિ નું આ દ્વાર બની રહે એવી શુભકામનાઓ પાઠવું છું